ના સોડા, ના ઈનો, ના રવો, ના મેંદો, ના બેસન, ના ઘઉંનો લોટ, એકદમ નવી જ રીતે હેલ્ધી નવો નાસ્તો.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા Gannu's kitchenમાં. આજે આપણે બનાવીશું
માત્ર અડધી ચમચી તેલમાં સુપર ટેસ્ટી, સુપર હેલ્ધી, શાકભાજીથી ભરપૂર આવો નાસ્તો જો તમે બનાવી લેશો ને તો તમને ગરમીઓમાં ખાસ આ નાસ્તો ખૂબ પસંદ આવશે. સાથે બનાવો એકદમ સિમ્પલ, આથો લાવવાની ઝંઝટ નથી, સોડા, ઈનો કે કોઈ ખર્ચો નથી અને બનાવો તો એટલો સરળ કે માત્ર તમે પાંચ મિનિટમાં તૈયાર કરી શકશો. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. એના માટે માત્ર જોશે આપણે એક કપ ચોખાનો લોટ. હવે આપણે આથો કે ઈનો સોડા નથી એડ કરવાના, તો એની જગ્યાએ આપણે અડધો કપ દહીં એડ કરીશું. ખાટું મોડું તમારી પાસે જેવું દહીં હોય ને એવું લઈ લેવાનું. મિક્સ કરી દઈશું અને જરૂરિયાત મુજબ પાણી એડ કરીશું. ચોખાનો લોટ છે ને એ પાણી વધારે એબ્ઝોર્બ કરે છે અને એમાં પાણીનું પ્રમાણ થોડું વધારે જોઈએ છે, એટલે આ રીતે પાણી એડ કરતા જશું, મિક્સ કરતા જશું. જેમ જેમ પાણી એડ કરતા જશો ને એમ બેટર થોડું થીક થતું જશે, એટલે પાણી એબ્ઝોર્બ કરી અને થીક થઈ જશે, એટલે તમારે જરૂરિયાત મુજબ પાણી એડ કરતું જવાનું. તો અહીંયા ટોટલ આપણે એક કપ પાણી એડ કરી દીધું અને મિક્સ કરીશું. હજી આપણે મિક્સ કર્યું ને તો હજી મને આ બેટર છે ને થોડું થીક લાગે છે, એટલે વધારે જો જરૂર લાગશે ને તો આપણે વધારે પાણી પણ એડ કરી દઈશું. તો તમે આવો હેલ્ધી, ટેસ્ટી, ઓછા તેલમાં અને શાકભાજીથી ભરપૂર ચોખાના લોટનો ક્યારેય નાસ્તો બનાવ્યો છે કે નહીં મને કમેન્ટમાં જરૂરથી કહેજો અને મારી રેસીપી કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને કહેવાનું ભૂલતા નહીં. હવે અહીંયા તમે જુઓ, મેં એક કપ ટોટલ પાણી આગળ એડ કર્યું અને બીજો કપ પાણીનો ભરીને રાખ્યો છે, એમાંથી થોડું પાણી એડ કર્યું છે અને આ રીતે મિક્સ કરી દઈશું. જેમ જેમ મિક્સ કરતા જશો ને એમ એમાં જે પણ ગાંઠા, લમ્સ હશે ને બધા જ સરસ રીતે સ્મૂથ થઈ જશે. આ રીતનું સ્મૂથ બેટર થઈ જશે. હજી આ બેટર થોડું થીક છે એટલે બાકીનું પાણી પણ આપણે એડ કરીશું અને બેટરને આપણે પતલું કરવાનું છે. તો આ બેટર બહુ જાડું નથી રાખવાનું, આપણે એને પતલું કરવાનું છે. આમાંથી તમે ઈડલી બનાવી શકો છો, ઉત્તપમ બનાવી શકો છો અને આજે આપણે નાસ્તો બનાવીએ છીએ ને એ નાસ્તો પણ બનાવી શકાય છે. જો ઈડલી ઉત્તપમની રેસીપી જોતી હોય ને ચોખાના લોટમાંથી તો મને કમેન્ટમાં કહેજો, હું તમારી સાથે શેર કરીશ. હવે મસાલા એડ કરીશું. તો એક ટેબલ સ્પૂન આદુ મરચાંની પેસ્ટ, ફ્રેશ લીલા ધાણા અને મેં અહીંયા થોડા શાકભાજી લીધા છે. એમાં એક કપ જેટલું ખમણેલું ગાજર, એક નંગ કેપ્સિકમ અને થોડું ટામેટું અને સાથે મારી પાસે કોબી હતી તો એ પણ મેં લીધી છે. તમારી પાસે જે પણ શાકભાજી હોય અને જે ખાતા હોય ને બધા શાકભાજી તમે ઝીણા ઝીણા કટ કરી એડ કરી શકો છો. હું અહીંયા લસણ ડુંગળી વગર બનાવું છું એટલે મેં ડુંગળી કે લસણ એડ નથી કર્યું. તમે લસણ ડુંગળી પણ એડ કરી શકો છો. આ રીતે બધા શાકભાજી એડ કરશું એટલે જે શાકભાજી છે ને એનું પાણી છૂટશે તો આ બેટર પતલું થશે, પણ જો તમને એવું લાગે કે બેટર હજુ પણ થીક છે તો હજી પણ આપણે એમાં આગળ પાણી એડ કરવાનું. પહેલાં આ રીતે મિક્સ કરી દેવાનું. સરસ રીતે મિક્સ થઈ જશે ને એટલે જે વેજીટેબલમાંથી પાણી છૂટશે ને એ પરફેક્ટ થઈ જશે. પછી આપણે બેટરને પતલું કરવું હશે ને તો કરી શકાશે, પણ પહેલાં આપણે વધારે પતલું કરી દીધું હશે ને તો બેટર છે ને એ પછી આપણે એને થીક કરવા માટે ફરીથી લોટ એડ કરવો પડશે. તો આ રીતે હજુ બેટર થોડું થીક છે. પહેલાં આપણે વેજીટેબલ મિક્સ કરી દીધા. હવે આપણે જેમ જેમ જરૂર લાગશે ને એમ પાણી એડ કરીશું. તો બીજા કપમાંથી જેટલું પાણી બચ્યું છે ને એ જ પાણી અહીંયા આપણે એડ કરવાનું છે. તો હું તમને પરફેક્ટ માપ કહી દઉં કે ટોટલ આપણે બે કપ પાણી જોશે, એમાંથી બસ એકથી બે ચમચી ઓછું જોશે અને અડધો કપ દહીં અને એક કપ લોટ, તો પરફેક્ટ થઈ જશે. એકદમ સ્મૂથ રીતે મિક્સ કરી દેવાનું. હવે આ બેટરને કોઈ રેસ દેવાની જરૂર નથી, ના ઈનો સોડા કોઈ વસ્તુ એડ કરવાની જરૂર નથી. અને બાકીના મસાલામાં આપણે હજી મીઠું એડ નથી કર્યું, તો થોડું સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. તીખાસ માટે મેં થોડી ચીલી ફ્લેક્સ પણ એડ કરી છે, એનાથી બહુ સરસ એવો ટેસ્ટ આવશે. મિક્સ કરી દઈશું. અહીંયા બીજા મસાલા કોઈ પણ જાતના એડ કરવાની જરૂર નથી. અને આ રીતે જે પાણી હતું ને એમાંથી બસ હવે એક ટેબલ સ્પૂન જેટલું પાણી વધ્યું છે અને બાકીનું પાણી આપણે બધું એડ કરી દીધું અને બેટર આપણું તૈયાર થઈ ગયું છે. તમે જુઓ, બેટર છે ને એ બહુ જાડું પણ નથી, બહુ પતલું પણ નથી અને પરફેક્ટ છે. આ રીતે તમે સ્પ્રેડ કરો ને તો એને રીતે ઓટોમેટિક સ્પ્રેડ થઈ જાય ને બસ એવું બેટર આપણે તૈયાર કરવાનું છે. હવે આ નાસ્તો બનાવવા માટે કોઈ પણ નોનસ્ટિક તવો, પેન તમે લઈ શકો છો અને આ રીતે થોડું તેલ એડ કરી દેશું. પહેલી વાર બનાવો ને ત્યારે તમારે એક ચમચી જેટલું તેલ એડ કરવાનું અને પછી તમે એકથી બે ટીપા તેલમાં તૈયાર કરી શકશો. આ રીતે થોડા મેં તલ એડ કર્યા છે, એનાથી બહુ સરસ એવો ટેસ્ટ આવશે. બે ચમચા જેટલું બેટર એડ કરી હલકું સ્પ્રેડ કરીશું, બહુ વધારે સ્પ્રેડ નથી કરવાનું, બહુ પતલું પણ નહીં અને બહુ જાડું પણ નહીં, એ રીતે મેં બનાવ્યું છે. તમે જો જાડા બનાવવા માંગતા હોય ને તો એ રીતે પણ બનાવી શકાય છે. ઢાંકી બે મિનિટ માટે થવા દેશું. ઉપરથી આ રીતે ડ્રાય થઈ જાય ને પછી એકદમ હળવા હાથથી, કારણ કે એકદમ સોફ્ટ આ નાસ્તો બને છે, તો હળવા હાથથી આ રીતે પહેલાં ડિમોલ્ડ કરી લેશું અને પછી એની સાઈડને ચેન્જ કરી દેશું. બીજી સાઈડ પણ આ નાસ્તાને ઢાંકીને ક્રિસ્પી થાય ને ત્યાં સુધી થવા દેશું. તો આ નાસ્તો બનાવવો એકદમ સિમ્પલ છે, સરળ છે અને જોતાં જ ખાવાનું મન થઈ જાય. ચટણી સાથે, ચા સાથે, ટોમેટો કેચઅપ સાથે તમે સર્વ કરી શકો છો. સાંજ માટે બેસ્ટ નાસ્તો છે. ગરમીઓમાં તમારે ઝટપટ કંઈ બનાવવું હોય, હેલ્ધી બનાવવું હોય, ટેસ્ટી બનાવવું હોય અને તમારે કંઈક નવું ખાવું હોય, શાકભાજીથી શાક રોટલીથી કંટાળી ગયા હોય ને તો આ બેસ્ટ નાસ્તો છે. તો અહીંયા તમે જુઓ, બીજો હું બનાવું છું ને તો માત્ર ત્રણથી ચાર ટીપા મેં તેલ એડ કર્યું, થોડા તલ પણ એડ કર્યા છે અને આ રીતે બેટરને સ્પ્રેડ કરી દીધું અને ઉપરથી આ રીતે બેટર છે ને એક સરખું મેં કર્યું છે. ઢાંકી અને બે બે સાઈડ આપણે બબે મિનિટ માટે કૂક થવા દેશું.
આ રીતે થોડું ડ્રાય થઈ જાય ને ઉપરથી પછી જ એની સાઈડને ચેન્જ કરવાની, બીજી સાઈડ પણ સરસ એવું થવા દેવાનું. ફરીથી ઢાંકી દેશું એટલે સરસ રીતે ઝડપથી કૂક થઈ જાય. બધા વેજીટેબલ આપણે કાચા જ એડ કર્યા છે ને તો એ પણ સારી રીતે કૂક થઈ જાય, એટલા માટે ઢાંકી દઉં છું હું. અને પછી આ નાસ્તાને તમે પલટાવો તો તમે જુઓ કેટલો પરફેક્ટ બન્યો છે ને. તો બંને સાઈડ આ રીતે તૈયાર થઈ ગયો છે. તો આ ગરમા ગરમ નાસ્તાને સર્વ કરીશું. નાના બાળકોથી લઈ મોટા બધાને જો ગરમીઓમાં કંઈક નવું ટેસ્ટી શાકભાજી ખાઈને કંટાળી ગયા હોય ને તો આ બેસ્ટ ચોખાના લોટનો નવો નાસ્તો જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આજનો આ નાસ્તો કેવો લાગ્યો. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો બન્યો છે ને. અને તમે એને જુઓ, હાથથી તોડીને બતાવું તો ઉપરથી ક્રિસ્પી પણ છે, અંદરથી સોફ્ટ પણ છે. અને આ નાસ્તો એકવાર બનાવી લીધો ને તો વારંવાર ખાવાનું મન થશે, એટલો ટેસ્ટી બને છે. તો ચાલો આ રેસીપી જલ્દીથી જલ્દી ટ્રાય કરો. ફરી મળીશું નવી રેસીપી સાથે.